સામયિક મૂલ્યાંકન કસોટી ધોરણ ચાર વિષય ગણિત સત્તર બે બે હજાર ચોવીસ. ચાલો આપણે પ્રશ્ન પેપર જોઈ લઈએ. તો પ્રશ્ન એક છે કે સૂચના મુજબ કરો. નીચેના કોષ્ટકમાં શાકભાજીના ભાવની વિગત આપેલ છે, તેના આધારે પ્રશ્નના જવાબ આપો. માં બટેટાનો ભાવ પચાસ રૂપિયા, ટમેટા ચાલીસ રૂપિયા, રીંગણ છત્રીસ રૂપિયા, દૂધી વીસ રૂપિયા અને આદુ સો રૂપિયા. તો એક દૂતિયાંશ કિલોગ્રામ દૂધીની કિંમત કેટલી થઈ? તો કે દસ રૂપિયા, એકના છેદમાં બે ગુણ્યા વીસ. ત્રણ ચતુર્થાંશ કિલોગ્રામ રીંગણની કિંમત કેટલી થાય? તો ત્રણના છેદમાં ચાર ગુણ્યા છત્રીસ એટલે ચાર નવા છત્રીસ, એટલે બીજામાં જવાબ આવશે સત્યાવીસ. ત્રીજું છે એક ચતુર્થાંશ કિલોગ્રામ રીંગણની કિંમત કેટલી થાય? તો એમાં આવશે નવ રૂપિયા. કોની કિંમત ઓછી છે? તો કે બટેટાની કિંમત એક દૂતિયાંશના થશે પચીસ રૂપિયા અને દૂધી એક ચતુર્થાંશનો ભાવ થશે પાંચ રૂપિયા, એટલે દૂધીની કિંમત સૌથી ઓછી છે. રમેશભાઈ પાસે માત્ર વીસ રૂપિયા છે, તો નીચેના પૈકી એક એક દૂતીયાંશ કિલોગ્રામ ખરીદી થઈ શકશે? અડધો કિલોગ્રામ ખરીદી ખરીદી શકશે? શું ખરીદી શકશે વીસ રૂપિયામાં? તો બટેટા નહીં આવે, ટમેટા આવશે. વીસ રૂપિયામાં એ ટમેટા ખરીદી શકશે. પ્રશ્ન બે, નીચેના કોષ્ટકમાં ફળોના ભાવ આપેલા છે. એમાં સફર અડધો કિલો સફરજનની કિંમત છે પચીસ રૂપિયા, ત્રણ ચતુર્થાંશ કેળાની કિંમત છે ચાર પંચાવીસ એટલે પંદર રૂપિયા, જામફળની કિંમત એક ચતુર્થાંશ જામફળની કિંમત છે છ રૂપિયા ને અડધો કિલો દાડમની કિંમત થશે પંદર રૂપિયા અને ચીકુની કિંમત થશે નવ રૂપિયા, એટલે ઓછી છે એ ચીકુની કિંમત થશે. મયુરભાઈ પાસે દસ રૂપિયા છે, તો અડધો કિલોગ્રામ કઈ ખરીદી કરી શકશે? તો કે કેળા છે એ દસ રૂપિયામાં આવી જશે. અડધો કિલોગ્રામ જુવારની કિંમત થશે પંદર રૂપિયા, ત્રણ ચતુર્થાંશ કિલો મકાઈની કિંમત થશે ત્રણના છેદમાં ચાર ગુણ્યા ચાર સત્તા અઠ્યાવીસ એટલે સાત એકવીસ રૂપિયા. એક ચતુર્થાંશ કિલોગ્રામ બાજરીની કિંમત થશે ચાર નવ્વા છત્રીસ એટલે નવ રૂપિયા. કોની કિંમત વધારે? તો કે અડધો કિલોગ્રામ બાજરીની કિંમત થશે બત્રીસ રૂપિયા, બત્રીસ એટલે સોળ સોળ રૂપિયા અને એક ચતુર્થાંશ કિલોગ્રામ મકાઈની કિંમત થશે સાત રૂપિયા. તો સૌથી વધારે કિંમત થશે બાજરીની. અજયભાઈ પાસે દસ રૂપિયા છે, તો અડધો કિલોગ્રામ ખરીદી કરી શકશે? શેની ખરીદી શકશે? દસ રૂપિયામાં જુવાર નહીં આવે, મકાઈ પણ નહીં આવે. દસ રૂપિયા છે તો અડધો કિલોગ્રામ ખરીદી, જુવારના ત્રીસ રૂપિયા તો અડધો કિલોગ્રામના પંદર, મકાઈના અઠ્યાવીસ તો અડધો કિલોગ્રામના ચૌદ ને બાજરીના બત્રીસ તો અડધો કિલોગ્રામના સોળ.
ઘઉં ખરીદી શકશે, આમાં ઘઉં આવે. અડધો કિલોગ્રામ મઠની કિંમત કેટલી થાય? મઠ ત્રીસ રૂપિયા છે તો પંદર રૂપિયા થશે. ત્રણ ચતુર્થાંશ કિલોગ્રામ ચણાની કિંમત, ચણા ચુમ્માલીસ છે એટલે અગિયાર દુ ચુમ્માલીસ એટલે અગિયાર તેત્રીસ રૂપિયા થશે. એક ચતુર્થાંશ કિલોગ્રામ ચોળાની કિંમત કેટલી થઈ? ચોળા બત્રીસ એટલે ચાર આઠ બત્રીસ, આઠ રૂપિયા થશે. અડધો કિલોગ્રામ વાલની કિંમત થશે તેર રૂપિયા અને એક ચતુર્થાંશ ચણાની કિંમત થશે અગિયાર રૂપિયા, તો વાલની કિંમત વધારે. વિરાજભાઈ પાસે માત્ર સોળ રૂપિયા છે તો અડધો કિલોગ્રામમાં શું આવશે? ચણા સોળ રૂપિયામાં નહીં આવે, ચોળા સોળ દુ બત્રીસ, સોળમાં આવી જશે ચણા ચોળા. અડધો કિલોગ્રામ હળદરની કિંમત થશે સત્તર રૂપિયા. ત્રણ ચતુર્થાંશ કિલોગ્રામ મરચુંની કિંમત છે ચોવીસ ચાર એટલે બાર ચોક અડતાલીસ, છત્રીસ રૂપિયા. એક ચતુર્થાંશ કિલોગ્રામ લવિંગની કિંમત થશે આઠ રૂપિયા ને અડધો કિલોગ્રામ મીઠુંની કિંમત થશે નવ રૂપિયા અને એક ચતુર્થાંશ કિલોગ્રામ મરચાંની કિંમત થશે બાર રૂપિયા. મીઠુંની કિંમત થશે નવ ને બાર એટલે મીઠુંની કિંમત સૌથી ઓછી થશે. કૌશિકભાઈ પાસે માત્ર સત્તર રૂપિયા છે તો અડધો કિલોગ્રામમાં શું આવશે? તો કે મરચું નહીં આવે, લવિંગ નહીં આવે, હળદર આવશે. અડધો કિલો સત્તર રૂપિયામાં હળદર આવશે. પ્રશ્ન બે, નીચે આપેલ એક દ્વિતીયાંશ, એક ચતુર્થાંશ અને ત્રણ ચતુર્થાંશ પૈકી કેટલોક ભાગ કાળો છે તે દર્શાવો. તો પહેલામાં આવશે એક ચતુર્થાંશ, બીજામાં આવશે એક દ્વિતીયાંશ દ્વિતીયાંશ, ત્રીજામાં આવશે એક ચતુર્થાંશ, ચોથામાં આવશે ત્રણ ચતુર્થાંશ, પાંચમામાં આવશે એક દ્વિતીયાંશ, છઠ્ઠામાં આવશે ત્રણ ચતુર્થાંશ, સાતમામાં આવશે એક તૃતીયાંશ, આઠમામાં આવશે બે ચતુર્થાંશ, નવ બે ચતુર્થાંશ મીન્સ કે એક દ્વિતીયાંશ, નવમામાં આવશે એક દ્વિતીયાંશ અને દસમામાં આવશે ત્રણ ચતુર્થાંશ, અગિયારમામાં આવશે એક ચતુર્થાંશ, બારમામાં આવશે બે ચતુર્થાંશ, તેરમામાં આવશે બે અષ્ટમાંશ એટલે એક ચતુર્થાંશ, ચૌદમામાં આવશે ચાર અષ્ટમાંશ એટલે એક દ્વિતીયાંશ, પંદરમામાં આવશે એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ બે અષ્ટમાંશ એટલે એક ચતુર્થાંશ, સોળમામાં આવશે એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ ચાર અષ્ટમાંશ એટલે એક દ્વિતીયાંશ, સત્તરમામાં આવશે ત્રણ એક બે ત્રણ ચાર પાંચ છ ત્રણ ષષ્ઠમાંશ એટલે એક દ્વિતીયાંશ, અઢારમામાં આવશે એક બે ત્રણ ચાર પાંચ છ બે ષષ્ઠમાંશ એટલે એક તૃતીયાંશ, ઓગણીસમામાં આવશે એક દ્વિતીયાંશ અને વીસમામાં આવશે એક તૃતીયાંશ.
એકવીસમાં આવશે એક, બે, ત્રણ, ચાર, એક ચતુર્થાંશ. બાવીસમાં આવશે એક દૂતીયાંશ. ત્રેવીસમાં આવશે બે ચતુર્થાંશ એટલે એક દૂતીયાંશ. ચોવીસમાં આવશે બે ચતુર્થાંશ એટલે એક દૂતીયાંશ. પચીસમાં આવશે ત્રણ ચતુર્થાંશ. પ્રશ્ન ત્રણ, સંખ્યાત્મક પેટર્નને આગળ વધારો. બે, ચાર, સાત, અગિયાર, એટલે પહેલામાં એક મૂક્યું, બીજામાં બે, ત્રીજામાં ત્રણ, તો ચોથામાં ચાર મૂકવા એટલે પંદર આવશે. સો, બસો ને ત્રણસો, ચારસો ને પાંચસો, છસો ને સાતસો, તો જવાબમાં આવશે આઠસો ને નવસો રૂપિયા આવશે જવાબ. ત્રીજામાં છે ત્રણ, ચાર ને પાંચ, છ, સાત ને આઠ, નવ, દસ, અગિયાર, ત્રણ મૂક્યા, ચાર મૂકવા એટલે ચૌદ, પંદર, સોળ, સત્તર ને અઢાર આવશે. ચોથામાં દસ, અગિયાર, બાર, તેર, ત્રણ મૂક્યા, પંદર, સોળ, સત્તર, અઢાર, ચાર મૂક્યા, ઓગણીસ, વીસ, એકવીસ, બાવીસ, ત્રણ ત્રણ મૂક્યા છે, ઓગણીસ, વીસ, એકવીસ, તો ત્રેવીસ, ચોવીસ, પચીસ એટલે છવ્વીસ જવાબ આવશે. પાંચમામાં પચીસ, વીસ, પંદર, દસ, તો આવશે પાંચ. છઠ્ઠામાં એક, ત્રણ, પાંચ, સાત, નવ આવશે. સાતમામાં આઠ, સાત, ચોવીસ, ચોપન, ચાલીસ આવશે. આઠમામાં એકસો, સાતમામાં ચાલીસ, આઠમામાં એકસો એક, બસો એક, ત્રણસો એક, ચારસો એક, તો પાંચસો એક આવશે. નવમામાં સાતસો વીસ, છસો વીસ, પાંચસો વીસ, ત્રણસો વીસ આવશે. દસમામાં વીસ, સાડત્રીસ, ચોપન, એકોતેર, એકોતેરમાં સત્તર નાખશું એટલે સાતને એક આઠ, સાતને એક આઠ એટલે અઠ્યાસી આવશે. અગિયારમાં ત્રણ, પછી ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, છ, સાત, આઠ, આઠ નાખવાના છે એટલે સત્યાવીસમાં આઠ નાખશું એટલે અઠ્યાવીસ, ઓગણત્રીસ, ત્રીસ, એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ અને પાંત્રીસ જવાબ આવશે. બારમામાં જીરો, પાંચ, દસ, પંદર તો વીસ આવશે. તેરમામાં સાત સાત નાખેલા છે એટલે સત્યાવીસમાં સાત નાખશું એટલે ચોત્રીસ આવશે. ચૌદમામાં એકસો દસ, પછી એકસો વીસ ને એકસો ત્રીસ એવી રીતે તો જવાબમાં આવશે એકસો નેવું. પંદરમામાં બસો એક, બસો દસ, બસો ઓગણીસ, નવ નવ નાખેલા છે એટલે બસો અઠ્યાવીસ એટલે ઓગણત્રીસ, ત્રીસ, એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, છત્રીસ, સાડત્રીસ, બસો ને સાડત્રીસ આવશે. સોળમામાં સાતસો, છસો, પાંચસો, ચારસો અને ત્રણસો આવશે જવાબ. સત્તરમામાં પચાસ, સો, દોઢસો, બસો તો બસો ને પચાસ જવાબ આવશે. અઢારમામાં વીસ તો ત્રીસ, ચાલીસ, પચાસ, સાઠ, પચાસ પચાસ છે એટલે એકસો સિત્તેરમાં પચાસ નાખશું એટલે બસો ને વીસ આવશે. ઓગણીસમામાં જવાબ આવશે છસો, ચારસો ચોપન, પાંચ, છ, સાત, આઠસો ચોપન. વીસમામાં નવ દુ અઢાર, નવ તેરી સત્યાવીસ, નવ ચોસઠ, નવ પિસ્તાલીસ જવાબ આવશે. એકવીસમામાં બસો બસો નાખો એટલે બારસો જવાબ આવશે. બાવીસમામાં છસો જવાબ આવશે. ત્રેવીસમામાં પચીસો ડી જવાબ આવશે, ઈ જવાબ પચીસો ઈ જવાબ આવશે. ચોવીસમામાં પચીસ દુ પચાસ, પચીસ તેરી પંચોતેર, પચીસ એકસો પચીસ, પચાસ એકસો પચીસ જવાબ આવશે. અને પચીસમામાં અઢારસોમાં ચારસો પચાસ નાખીશું એટલે બાવીસો આવશે. પ્રશ્ન ચાર અ, એક કૂતરો જીરો પરથી શરૂ કરીને એક સાથે આઠ કદમ કૂદે છે તો કેટલા કૂદકા લગાવવાથી તે ચાલીસ ઉપર કૂદશે? એટલે પાંચ કૂદકા. સાત કૂદકા માર્યા પછી તે છપ્પન ઉપર પહોંચશે અને બોતેર ઉપર પહોંચવા માટે તેને નવ કૂદકા મારવા પડશે. એક સસલું જીરો પરથી શરૂ કરીને એક સાથે પાંચ કદમ કૂદે તો કેટલા કૂદકા લગાવવાથી તે પચીસ ઉપર પહોંચશે? તો કે પાંચ. છ કૂદકા માર્યા પછી તે ત્રીસ ઉપર પહોંચશે અને પિસ્તાલીસ ઉપર પહોંચવા માટે એને નવ કૂદકા મારવા પડશે. ત્રીજું છે, એક વાંદરો જીરો પરથી શરૂ કરીને એક સાથે દસ કદમ કૂદે તો કેટલા કૂદકા લગાવવાથી તે સો ઉપર પહોંચશે? તો કે દસ કૂદકા. છ કૂદકા માર્યા પછી તે સાઠ ઉપર પહોંચશે અને એંસી ઉપર પહોંચવા માટે એને આઠ આઠ કૂદકા મારવા પડશે. ચોથું છે, એક દેડકો જીરો પરથી શરૂ કરીને એક સાથે સાત કદમ કૂદે તો કેટલા કૂદકા લગાવવાથી તે ઓગણપચાસ ઉપર પહોંચશે? તો કે સાત. પાંચ કૂદકા માર્યા પછી તે સાત ઉપર પાંત્રીસ ઉપર પહોંચશે અને ત્રેસઠ ઉપર પહોંચવા માટે એને નવ કૂદકા લગાવવા પડશે. એક હરણ જીરો પરથી શરૂ કરીને એક સાથે નવ કદમ કૂદે છે તો કેટલા કૂદકા લગાવવાથી તે ત્રેસઠ ઉપર પહોંચશે? તો કે સાત કૂદકા. અને નવ કૂદકા માર્યા પછી તે એક્યાસી ઉપર પહોંચશે અને બોતેર ઉપર પહોંચવા માટે એને આઠ કૂદકા લગાવવા પડશે. પ્રશ્ન ચાર બ, કાનૂને સત્તર છીપલાની એક માળા બનાવી. આવી બીજી માળા કેટલી માળા તે એકસો બે છીપલામાંથી બનાવી શકે? તો કે છ. એક શાળાના એકસો એકસઠ વિદ્યાર્થી મેદાન ઉપર સાત સરખી હારમાં ઊભા છે તો સાત દુ ચૌદ, સાત તેર એકવીસ એટલે ત્રેવીસ. ત્રીજું છે, છન્નું પેન્સિલ બાર બાળકોને સરખે ભાગે વેચતા બાર અઠ્ઠા છન્નું એટલે આઠ આઠ પેન્સિલ મળે. ચોથું છે, બસો ચોર્યાસી ચોકલેટ ચાર બાળકોને સરખે ભાગે ચાર સત્તા અઠ્ઠાવીસ ને ચાર એકા ચાર એટલે એકોતેર. ચારસો પેંડામાંથી પાંચ પાંચ પેંડાના બોક્સ તૈયાર કરવામાં હોય તો વધુ વધુ કેટલા બોક્સ બને? તો પાંચ અઠ્ઠા ચાલીસ અને પાંચ સત્તા પાંત્રીસ એટલે સિત્યાસી. પ્રશ્ન પાંચ, ખાલી જગ્યા પૂરો. બે હજાર ગ્રામ એટલે બે કિલોગ્રામ, પાંચ કિલોગ્રામ એટલે પાંચ હજાર ગ્રામ, પચીસ હજાર ગ્રામ એટલે પચીસ કિલોગ્રામ, આઠ કિલોગ્રામ એટલે આઠ હજાર ગ્રામ, નવ હજાર ગ્રામ એટલે નવ કિલોગ્રામ, ત્રણ કિલોગ્રામ એટલે ત્રણ હજાર ગ્રામ, બાર હજાર ગ્રામ એટલે બાર કિલોગ્રામ, દસ કિલોગ્રામ એટલે દસ હજાર ગ્રામ, તેર હજાર ગ્રામ એટલે તેર કિલોગ્રામ, પાંચ કિલોગ્રામ એટલે પાંચ હજાર ગ્રામ, સાત હજાર ગ્રામ એટલે સાત કિલોગ્રામ, એક કિલોગ્રામ એટલે એક હજાર ગ્રામ, ચાર હજાર ગ્રામ એટલે ચાર કિલોગ્રામ, અગિયાર કિલોગ્રામ એટલે અગિયાર હજાર ગ્રામ, પાંચ હજાર ગ્રામ એટલે પાંચ કિલોગ્રામ, બાર કિલોગ્રામ એટલે બાર હજાર ગ્રામ, વીસ હજાર ગ્રામ એટલે વીસ કિલોગ્રામ, ચૌદ કિલોગ્રામ એટલે ચૌદ હજાર ગ્રામ, સોળ સોળ હજાર ગ્રામ એટલે સોળ કિલોગ્રામ, છ હજાર કિલોગ્રામ એટલે છ કિલોગ્રામ એટલે છ હજાર ગ્રામ, ત્રણ હજાર ગ્રામ એટલે ત્રણ કિલોગ્રામ, સત્તર કિલોગ્રામ એટલે સત્તર હજાર ગ્રામ, ઓગણીસ હજાર ગ્રામ એટલે ઓગણીસ કિલોગ્રામ, બાવીસ કિલોગ્રામ એટલે બાવીસ હજાર ગ્રામ, ત્રીસ હજાર ગ્રામ એટલે ત્રણ કિલોગ્રામ. તો અહીં ધોરણ ચાર ગણિત વિષયનું પેપર એકમ કસોટીનું પેપર સોલ્યુશન પૂર્ણ થાય છે. ગમે તો લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.